એક વીસથી બાવીસ વર્ષની યુવાન દીકરી જેને આપઘાત કરવાનો વિચાર આવ્યો, કોણ જાણે કેવાય પ્રોબ્લેમ હશે, કાંઈ ખબર નથી, પરંતુ એને મરવાનો વિચાર આવ્યો અને એ મરતા પહેલાં એણે નક્કી કર્યું કે મારે મારી બેસ્ટ ફ્રેન્ડ સાથે એકવાર વાત કરવી છે અને પછી જ હું આ ધરતી પરથી મારો શ્વાસ છોડીશ. અને તેણે હાથમાં ફોન લીધો અને નંબર ડાયલ કર્યો. નંબર ડાયલ કરતાં પહેલાં એને ખૂબ દુઃખ થતું હતું. કેમ ખબર છે? કે આ ફોન, આ નંબર, આ નામ હવે મારા હાથમાં એક જ વખત આવશે, છેલ્લી વાર હું જોઈ લઈશ, બસ વાર્તા પૂરી, પછી તો હું આ દુનિયા પર જ નહીં હોઉં. શું કરશે મારી એ ફ્રેન્ડ? હવે આટલો વિચાર કરતાં કરતાં એમના પગ અને હાથ એકદમ થરથર ધ્રુજવા માંડ્યા ચિંતાથી. પોતે એકદમ સ્તબ્ધ થઈ ગઈને રિંગ પૂરી થઈ ગઈ, પણ એમનો ફોન ઉપડ્યો નહીં. આ જ સમયે મિસ કોલ જોઈને એની ફ્રેન્ડે ફરી ફોન કર્યો અને કહ્યું કે કેમ તને મારી યાદ અચાનક આવી અને શું એવી ઇમ્પોર્ટન્ટ વાત છે? એકદમ હસતા હસતા. એને ક્યાં ખબર હતી કે બસ તારી સાથે વાત કરીને હું છેલ્લી મારી ઈચ્છાને સંપન્ન કરું છું, હમણાં જ તો હું આ દુનિયા છોડવાની છું. ખૂબ જ ઉત્સાહ સાથે હસતા હસતા એમની ફ્રેન્ડ છે એ આ છોકરી સાથે વાત કરે છે. બોલ, શું કહેવું છે તારે અને શું ગડમથલમાં આવી ગઈ? શું મારી સાથે વાત શેર કરવી છે? કઈ એવી વાત છે કે તારી આ ફ્રેન્ડ તને અચાનકથી યાદ આવી? છોકરી કંઈ જ ન બોલી શકી, કારણ કે એ જાણતી હતી કે જેવા સમાચાર મળશે કે હું આ દુનિયા છોડવાની છું ત્યારે મારી ફ્રેન્ડની હાલત શું હશે. એમ છતાંય પરાણે પણ કહેવું પડ્યું કે મારે આ દુનિયા છોડવી છે ને એક વખત મારે તારી સાથે વાત કરવી છે, બસ એટલે જ મેં ફોન કર્યો છે. ખૂબ જ વાલી ફ્રેન્ડ, એના ફોનમાં પાસવર્ડમાં પણ એની ફ્રેન્ડનું જ નામ અને ફ્રેન્ડનો જ બધી જગ્યાએ વોલપેપર પર અને સ્ક્રીન પર ફોટો પણ એમનો જ. કેટલી પ્રિય હશે એની એ ફ્રેન્ડ. દીકરીથી આ બધું જોવાયું નહીં એટલે એને આ દુનિયા છોડવી હતી. પ્રોબ્લેમ કાંઈ એટલા મોટા પણ નહોતા કે એને દુનિયા છોડવી પડે, પરંતુ પ્રોબ્લેમ એને લાગતા હતા. એમની ફ્રેન્ડ સાથે વાત કરતાં કરતાં એક પછી એક પ્રોબ્લેમનું સોલ્યુશન આવી ગયું અને છોકરીનો વિચાર બદલાઈ ગયો. હંમેશા જીવનમાં કોઈક એવી વ્યક્તિ તમે રાખજો કે અડધી રાત્રે એની ટાઈમ ચોવીસ કલાકમાં કદાચ એના હાથમાં કોળિયો રહી જાય, પણ એ તમારી સાથે વાત કરવા માટે તૈયાર હોય.